એકદમ પાણી પીવા તો આવી ગયું હ. બોરવાળાને પૂછી જવું હવે પોણી બોણી હાલે તો. હલો, લાલભાઈ બોલ્યા? અરે લાલભાઈ યાર, આપણે એન્ડમ પોણી જોતું તું, શું કર્યું કહો? આવતી લાઈને જ આવા તો હું લાઈન બાઈન કમ્પ્લીટ કરી નાખું, બરાબર? કોઈ તકલીફ તો નહીં ને? હારું હારું, ખાતર બાતર લાવી દે તો ટેન્શન નહીં. હા હા હા, લો પાણી તો આવી ગયું, હવે તો ચિંતા નહીં. થોડો ઈંડા તો મસ્ત થઈ જાય. હા
એ કાકા, એ કાકા, બહાર આવો, તમે મસ્ત એક વાત કહું.
ચમ ગરું ફારી ભાઈ?
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
એટલે આ ભાઈ સુરત તો આપણો કાયમિક નો આથમેલો આથમેલો હોય.
કાકા, એક મસ્ત મરઘો ફસાયો હો.
મરઘો ફસાયો?
હા.
એવી તો શું વાત હે, બોલ.
સંદીપભાઈ છે ને, એના રાતે પોણી વાળવા જવાના.
હમ. પોણી ભરવા જવાના?
હા.
તો લાલ હાડી આપણી પડી હે ને, એ તૈયાર કરી દેજે.
હા હા કાકા.
તૈયાર કરી દે એ તો પછી આગળ આપણે જોઈ લેશું શું કરવું નહીં કરવું.
હા કાકા.
હો. આપણી Diwali સુધારવાની યાદ હે ને?
હા.
હા, એટલે હવે અત્યારે ઘર પર સાફ કરવાનું કરો દો.
દડકો દઈ દડુકો પિલ્લુ પાકે સાવન ગન લા એવું જબખા ના યાર, હું માર માર કરી. પિલ્લુ પાકે સાવન ગાડે હુર મૂર દાતે રખ ખજૂર ચાકર કે તું.
જયરાજ, શું કરે?
હા કાકા, કશું નહીં, મારા ભાઈબંધને જોડે રમું.
હવે નહીં રમવું, તું એક કામ કરતા કાચીને જઈને કે કે આવતી લાઈને પોણી વરે તો કાકા માટે ખાવાનું બનાવી દે.
હારું.
હો ને જલ્દી બનાવવાનું કેજે, મારે પોણી વરે.
હમ.
હો, હું આવું બોલવાળાને મળી.
હારું.
કાકા, આપણે હવે જવું નહીં?
ઉપર હજુ ટાઈમ નહીં થયો, ટાઈમ થાય પછી ને કરીએ.
હા.
અને હાડી બાડી આપણું તૈયાર કર્યું ને પેલું?
બધું એકના જ અંતારી મેલ્યું કાકા.
આમ ખાધું તીએ?
હોવા કાકા, તમારે ખા નહીં?
ના ભાઈ, આપણે ખાવાની ચિંતા નહીં, આપણે તો પૈસાની ભૂખ. એટલે પોપટ હવે ને કરશું.
આવો કાકા. કાકા, તમે વિવરાશો છે જ ના?
એ તો બધું મારામાં આવી ગયું સામાન આપણા ભાઈ હે ને, એ મારામાં આવી ગયું.
હમ.
જયલો,
હા કાકા.
એ પાવરો ને પેલી બત્તી ને લેતો આય, પણ લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો તો મારે હવે નેકરવાનો ટાઈમ થયો તો હું જઉં ને પેલું માથે બાંધવાનું ખાસ કરીને લેતો આય, ભૂલે નહીં.
હાર.
આ ઠંડી વરી હવે એટલે મારે જોશે એ રીપાવું.
હા હારું કાકા, લાવું. લો કાકા પાવડો.
હા હા, ને બત્તી ને લેતો આય ને પછી હું નેકરું.
હારું.
હો, ને પેલું માથું બાંધવાનું લેતો આય, પેલા મફલર મારું.
હા હા. હા.
આ સેવાલા ડેન્જર એરિયા, બોરવાળા અમને રાતે આલે પોણી. આ સેવાલા મર્દો વાળા એરિયા. આ બોરવાળા રે ને રાત પડે એટલે પોણી આલે હ, ને સો વાગે આવીને કહી જાય કે તમારે આવતી લઈને પોણી આવે હ. શું કરવાનું હારું? ને એક તો બોરમાં ભાગ ભાગ તો હ નહીં, હારું એને કહેવું એ છે રીતના કે દારે પોણી હાલ ને હારા કલાકવાળી લેવા તો ઘેર આવી જાય, કલાકવાળી ના લે તો હારા પૈસા વખોલ આવે એવું કામ કરે હ. બહુ કરવાનું હારું, એ તો બધું હેડ્યું છે. હેડો આપણે તો ચાલે. બોધી મુઠ્ઠી હતી લાખની મારી, બોધી મુઠ્ઠી હતી લાખની, ખુલ્લી મુઠ્ઠીને ખબર પડી થઈ જઈએ તો ખાખની. આપણે તો નહીં બીવાતા યાર. મારું આ બધું ખખરા એવું બધી બીક તો આપણે નહીં બીવાતા. આપણે હવે બીવાતા શું યાર? આપણે તો મળદ મોણ છીએ, રાતે જ પાણી તો આપણે કરીએ, તેમાં તો આપણો પાણી હાલે. હારું હેરો ખખડાય કોઈ હતું નહીં. આ પહાડ તો કોઈની મળદને બીક હોતી છે. મરદને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ. મરદ થઈને લોચો તો વાગી એવું લાગે, હેરો ખખર ખખર કરે હારી. ના ના, મરદ થઈને બીવાતું હોય આપણે. હારું મરદ મોણો હતો, આખું ગોમ વાતો કરે, એમાં થોડી ગભરાઈ જવાય. તો ભૂત ભૂતથી તો આપણે ના બીવાઈએ, એ ભૂત ભૂતથી બીવાઈ જવાતું છે. હારું હેરો ખખર આખું ગોમ વાતો કરે કે આ ચોકડી પર ચૂડેલ રહે, પણ આપણે થોડી બીવાઈએ યાર. આપણે તો મરદ મોણા, એમાં થોડું બીવાઈ જવાય. એ હેરો તો ખખડે પણ કોઈ દેખાતું નહીં. આ તો આકારા હે એટલે બીવડાવે. હારું મોનો ના મોનો મારા પાસે કોક હ. હારું કોઈ દેખાતું તો નહીં. હા આપણે તો મળે જ મોણા, બીક થોડી લાગતી છે. હારું કોઈ દેખાતું તો નહીં પણ બીક તો લાગે. હારું કોક હતો ખરું આપણા પાસે. આપણે તો મળે જ મોણા, કોઈ ના થાય. હારું આવું બોલે.
નાવું બેઠું મળ્યા. આ તો ચિયા, આ તો ચિયા તું મળ્યા મળ્યા મળ્યા. સારું કોક હતું. હા, ચઈ સાઈડ જવું? કોક તો ખરું સારું કે કહેતા બધી વાત સાચી છે. એ છોકરાને ફોન કરીને બોલાવવા દે, કોક આવે.
પોપટ, આ હાડી જેવું કોમ કર્યું તને ખબર હે?
ના.
આ સો રૂપિયાની હાડી હે ને, આ દસ હજાર નું કોમ કાલ લઈને આવશે.
એવું કાકા?
વો ડેકલો બેકલો તૈયાર રાખજો, કાલ સવારે કોમ જ આવશે.
હા કાકા. કાકા જબ્બર બીવડાતો તમે એનો.
અરે જબ્બર બીવડા તો એનું પેન્ટ ઉધી ઉતરી ગયું તું.
એવું કાકા?
વો
તો મન ના લેવા આટલો?
તારું કોમ જ નતું ને.
ચમ કાકા?
એવો બીવરાયો ને મીએ, જબ્બર બીવરાયો. અને તું કાલ સવારે ડેકલો બેકલો તૈયાર કરી દીજે, કાલ હોજી એકન જ પોકવાનું હોય.
હા કાકા. હારું.
હાલે હેડો, આજ તો ઊંઘી ગયા હેડો.
હાવ.
એ આજ તો જબ્બર બીવો ના.
એ કાકા, તમે આટલા બધા થથરો હો?
તું બધી વાતો મૂક ને જઈને હુઈ જા જા.
પાણી નહીં પીવું?
ના, પોણી પોણી નહીં પીવું, મૂકી દે, તું હુઈ જા.
એ શંભુ કાકા, બહાર આવજો.
હું કોમ છે તારા?
મા કાકા કાલ રાતે પોણી વાળા ગયા હતા ને તે બીવાઈને આયા આઈ.
હા હા, પણ મોઢા પડે છે બહુ.
હોવા, અને થથરી બહુ.
તે તે દવાખાને લઈ ગયા તા?
હોવા,
તે ડોક્ટરે કીધું
દવા આલી પણ કશું ફરક નહીં પડ્યો.
પડ્યો નહીં ને તો પછી ભુવા બોલાવવાનું ગોઠવવું પડશે આપડે. હું ફોન કરું પેલા ભગુભાને.
હા
ભગુભા હાલ જ આવી ગયા છે. આપણે વધે તૈયારી બધી કરીએ આપડે, અને ભગુભાને ફોન કરીએ, હું કરી દઉં છું, તે તરત જ બોલાવી દઈએ. બધી તૈયારીઓ રાખજો આપડે, બરોબર?
હા
તે તાર બાને કહી દેજે, તે બધી તૈયારીઓ કરો, બરોબર?
હા
વધારે થઈ ગયું છે તો કઈ બીવાઈ ગયો તો તું?
હા, બધું પૂછો ને, હું જબરજસ્ત બીવાનો હું યાર.
હારું યાર, ભુવાજીને બોલાવું છું હું.
હા, એટલે ભુવા બુવા હું મને નહીં માનતો, તમે છો બધું ભુવા બુવા બધું ગોઠવો.
તું હા, તું ઘરમાં ચાલે ને તને ખબર પડે ને કશી. હે તો બોલાવું bhuvaji, તો હાલ જ આવશે આપડે.
હેડો bhuvaji, હેડો હેડો.
bhuvaji ભારું આપડે.
આઈ નારું.
આવો bhuvaji, પધારો.
આવો bhuvaji.
bhuvaji તમે વકન ઉભા રહો, તમારું સ્વાગત કરવાનું. એ શંભુ કાકા, એ શંભુ કાકા, bhuvaji પધાર્યા હી.
હા, તો કંકુ ને લેતો ચોખાને. જય માતાજી.
હટ! માં તારું થશે. દુઃખ તો બહુ મોટું લાગે હ.
હા bhuvaji બે હવે પધારો. એ માહી આ શિબરીમાં કયો?
શિબરી
જે હોય એ માતાજી પગી લાગો ને.
ભાઈ, તમારે દુઃખ મોટું લાગે હ.
હા બધું દુઃખ તો છે, પણ માં bhuvaji કાઢો ને.
ઓ અગરબત્તી લાવો,
લે bhuvaji અગરબત્તી.
હરગાવો લે. વડીલ, લાઈટ બિલ ભર્યું લાગતું નહીં.
bhuvaji જામ
પંખો તો કરો. આ તો એસી રહેવા માતાજી.
એટલે છોકરા પંખો ચાલુ કર ના ભાઈ.
બોલો, તમારું દુઃખ પડ્યું?
ભાઈ અમારે પાવા જતો તે મોદો પડે છે, એટલે ઉઠતો જ નહીં બે ત્રણ દાડા.
હમ મને નળિયાનો ઠોકરો નહીં ને મને શું હશે? અરે.
હેટ, ઊભી થઈ જા.
bhuvaji, એક તો પગ હ.
આ મને ખબર હે તું હેટ આઈ જા હેટ.
ભાઈ, મને વળગ્યું નહીં, હું બીવાણો હું.
બીનો દોયડો bhuvaji કરી આલો. હા, વિવાયો.
એ તું બધી દવા હું કહું બેહવા પેલા બે હાઈ બે જા ભાઈ તું. લે ભાઈ, મારો વધાવો પોચકર નો.
હા bhuvaji, આચો.
ભાઈ, તમે કાલે એરંડમ પાણી વાળવા જતા,
સાચું bhuvaji?
તમારા રસ્તામાં લાલ કલર નું બૈરું દેખાણું તું?
હો bhuvaji. હારું, હું પોણી વાળો જે ઈંડો, આ bhuvaji ક્યાંથી ખબર પડી? અને લાલ હાડી વાળું બહેરું એ તો મને ખબર, અમને છે ના ખબર પડી?
એ તો અંતરે આવી bhuvaji તે એમને જ બધી ખબર પડે. bhuvaji ના ખબર તો કોણ પડે?
લે, આ હું કહું, હું bhuvaji bhuvaji નહીં માનતો, હું બીવાણો હું.
હા, તું બહાર જજે તો એને ખબર ના પડે યાર. બહાર નીકળજે.
જો મારું અપમાન થાય, હું તો આ ગયો.
એ ના ના bhuvaji, બેહો બેહો બેહો. એ તો ગોડો એને ખબર નહીં પડતી.
હા, હું જઉં ખાસ.
હા, જો તમને કહી દઉં, હું આનું બધી દવા કરું, વિધિ કરું, પણ ખર્ચો થશે.
હા, બરોબર. કેટલો થાવ bhuvaji?
ખર્ચો તો વધારે નહીં, દસ હજાર જેવો થશે.
ના ના bhuvaji, સમજી જ કરો ને.
કાકા, જે હોય ને એ પૈસા કોળા કરો, આ તો ભિખારી.
ખર્ચ વધારે નહીં, તમે પાંચ હજાર આલશો?
હા તો bhuvaji તમે કહેતો મારે હાલવા તો પડશે જ ને.
સવારી મેકવા જવું પડશે.
એવું છે પાછું? એની વિધિ કેટલી થાય?
કીધું જ ખરું, પાંચ હજાર.
એ પાંચ હજાર તમે બધું લાવી ગયા હો.
આ બધું અમારામાં આવી ગયું.
સારું, પાંચ હજાર મોકલાઈ દઉં ને હમણાં ઘેર.
આ મેકલાવ.
હારે હાલો bhuvaji, પાંચ હજાર તો આલે, પણ આમાં પરમોર તો આલવું પડે ને તમારે.
રમણ જોવો ને ભાઈ, તમારે તમારા ખૂણામાં જો લેબુ પડ્યું છે, એ લેબુ લાઈન કાપજો. લાલ ના નીકળે ને તો મારી શીબરી પૂજવી ન કમી લ્યા.
બતાવજે ભાઈ, જલ્દી જોતો હોય ખૂણા પડ્યું.
હે માં, સાચું મળી લેવું.
કાપો લ્યા.
bhuvaji, આ તો પીલું હા લેવું.
એ વડીલ, તમે કાપીને તો જુઓ. આવું મારી શીબરી મજાક ઉડાડો ભાઈ તમે.
bhuvaji તમે કાપો ને.
એટલે કાપો લે, તમે તમારા હાથે કાપો, તમારો પ્રમાણ જ જોવો ને.
ઓહો, નકલી bhuvaji
નીકળે ને પ્રમાણ જોતું હતું ને, પ્રમાણ તો મારો ઘણા હાલે ઘણી જગ્યા ઉપર મેં
બરોબર બરાબર એ કરવાનું હું
મેં તમને કીધું જ ખરું, પાંચ હજાર ખર્ચો થશે અને આપણે વાય બધું એનું વિધિ કરી દઈશું.
બરોબર.
બોલો ક્યારે રાખવું હોય? ક્યારે હું આવું?
કાલ કાલ રાતે જ.
ના, કાલ રાતે ને અત્યારે જ હેડો.
અત્યારે જવું પડશે?
હવે જવું જ પડશે.
તો ભાઈ અત્યારે હેડો.
હા એ હારું, તૈયારી કરો ભાઈ.
કઈ તૈયારી કરો આ બધું? bhuvaji ચવાણું પેડા ને અગરબત્તી બધું લઈ લીધું છે.
લઈ લીધું ને? બીજું તો બધું મારા હંગાત જ છે.
તો ભાઈ હેડો bhuvaji તારા
ઉપર બધું હોય ને તૈયાર?
હા, કમ્પ્લીટ બધું.
ઉભા રહો, જે ભાઈ બીવાનો હતો ને એના હંગાત લેવું પડશે.
એ ભાઈને તો લેવો પડશે bhuvaji, નહીં ચાલે?
હા, નહીં નહીં ચાલે, એને લઈ લો.
પપ્પાની ખબર, તારા પપ્પાની
તમે કહેજો, અમારે તો માનતો નહીં. લે જઈલું પાડ લેજે ભાઈ.
લાવો.
હું તો ખાલી
હેડો ભાઈ હેડો, પેલા bhuvaji કીધું છે આપડા એ આવું પડશે તમારે.
હું ભુવા ભુવા નહીં માનતો, તમને ખબર તો હ.
બરોબર છે, પણ bhuvaji કી તો કરવું પડે ને આપડે તો.
મને વળજ્યું બળજ્યું નહીં, હું બીવાણું. જો આ ગોમનો જ કોક લાગે બીવડાવો એવો.
હા હા છે તો પછી bhuvaji ને પત્તો ઠોકીએ ને બધાને ઠોકીએ.
બરાબર? જો હાથમાં આવી ગયો ને તો હું ભૈયા તોડી નાખ્યો. અત્યારે તો આવું હું, બરાબર?
હા હા અત્યારે તો હેડ તું.
હાલ વેડો હું આવું. ઓ bhuvaji, આ થેલી યાર હું રાખ્યું? થેલી મૂકી દો અંદર. આ ભાઈને કહું કે ભુવા ભૂપાળા હું માનતો નહીં, આ ખોટા ખર્ચા ના કરો યાર.
અરે ભાઈ તમે બોલ્યા વગર હેડો નહીં યાર. એ તો bhuvaji.
જો મારી મજાક ફરતી ઉડાડી, હું જતો રહું, નકર વિધિ વિધિ કરવા નહીં રહું.
ના ના bhuvaji તમે તમારે જમ કરતા કરી દો.
હા એમ
એ કાકા, એ કાકા, ટોકરા ટોકરા.
ડફોર, તને ખબર નહીં પડતી ટોકર હરખું પકડાય.
હાથમાં લપસે છે કાકા, એ ખબર નહીં મને.
ચો જ્યાં bhuvaji ચો જ્યાં હજી ઉતરો એટલે બધા હું ચો ચડી ગયા હો. ટોકર હતું યાર ફૂડો મને.
તમારો છોકરો બીવરાવે એટલે.
એટલે એમાં બીવાઈ ગયા તમે તો ભુવા હો, તમે બીવાઈ જો ને વિદ્યા કરવા આયા લો. ચો છે તમારા પાસે બીજા નેના bhuvaji.
એટલે ભાઈ ટોકર હતું, બુડો માણસ છો, બીવાઈ નાહી ગયા. ટોકર હ.
ખબર નહીં પડતી તને? ભૂઈ ફેંકી દીધું ટોકર બોકર બધું.
હા, હાડી તો હાડી કાલ જોયેલી લાગે હ. આ બીવડા વાળા અરે bhuvaji જ લાગે હ. મને ખબર જ હતી કે કોકે બીવડાયેલો હ. ભાઈ જો આ હાડી.
હા છે તો bhuvaji ને બોલાવો હોય.
ઓ હારી જ છે, આ ભુવાન પકડો. આ હાડી. હા, અરે કાલે તું જ હતો ને, પકડ જઈલું.
અરે આ ભાઈ શું કર્યું? અરે
આ કાલે આ જ હતો, મને ખબર હતી.
વડીલ, આવા ધંધા નહીં કરીએ અમે, આવા ધંધા નહીં કરીએ,
bhuvaji તમે લોકો બદનામ કરો છો બીજા ભુવાને આવા ધંધા કરે.
હાચું બોલ,
નહીં કરીએ આવા ધંધા,
આવા ગામમાં આવે તમે
હું નતો,
આવા
કોણ હતું?
હું નતો.
ધંધા નહીં કરીએ,
કાલે તમે જ હતા ને?
ના.
આ તમે ભુવાના નામમાં કલંક હો.
આવા ધંધા નહીં કરીએ હવે.
કરતા ને એમાં આજથી ભૂલી જજો બધું.
આ બીજા ભુવા એમ નહીં, આ બીજા ભુવાનો નામ બદનામ કરે.
ભુવાને તો આ ફરે તો તમને જેલ હરિયા ગણાઈ દેશું.
હરિયા ગણાવાઈ દે હું આવું કરે હતું.
આવા ધંધા કરતા નહીં તમે, બીજા ભુવાને બદનામ કરો તમે ભલાદમી.
હા, નહીં કરીએ, નહીં કરીએ.
હું થયું લે, હું થયું? ભણો ભણો.
જન આવ્યો, જન આવ્યો.
વિડીયો તમને ગમ્યો હોય તો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.